Good evening, praise the Lord. સાંજની સલામ. પ્રભુ ઈસુ તમને આશીર્વાદ આપો. હાલેલુયા. રાજાઓના રાજા અને પ્રભુના પ્રભુ તમને આશીર્વાદ આપો. દિવસના અંતે ફરીવાર તેમનું પવિત્ર રૂડું નામ લેવાના માટે આ સુંદર તક મળી છે, તેના માટે પ્રભુની સ્તુતિ કરીએ. હાલેલુયા, પ્રેઝ લોર્ડ. હા, દિવસના અંતે ફરીવાર જીવતા ઈશ્વરનું પવિત્ર નામ લેવાના માટે આ સુંદર તક મળી છે, તેના માટે પ્રભુની સ્તુતિ કરીએ, પ્રભુની આરાધના કરીએ. Hallelujah, praise the lord. આખો દિવસ તેમણે આપણી સંભાળ લીધી છે. જેમ સવારે આપણે કહ્યું, પ્રભુ તમારી હાજરી અમારી સાથે રાખજો, અને તેઓ આપણી સાથે રહ્યા છે. હાલેલુયા. આપણે જો બધા સફળ છે, અત્યારે તંદુરસ્ત છે, તો એ આપણા ઈશ્વરની કૃપાના લીધે છે. હાલેલુયા, પ્રેઝ the lord. એમની દયાના લીધે છે અને જે કંઈ સારું છે એ બધું જ તેમના દ્વારા આપણા માટે થયું છે, અને જે હજી સારું નથી થયું એને પણ તેઓ સારું કરનાર પ્રભુ આપણી સાથે છે. Hallelujah, praise the lord. નિરાશ ના થઈ, ગભરાઈએ નહીં, હતાશ ન થઈએ. આ સમય એવું છે કે જ્યારે આપણને બધી બાબતો આપણી વિરુદ્ધ લાગે અને આપણને કઈ સફળતા ના મળે. નોકરીમાં પીછેહટ હોય, બિઝનેસમાં પીછેહટ હોય, આપણા આત્મિક જીવનમાં પણ જાણે આપણને કઈ ચેન ના પડતું હોય તેવું લાગ્યા કરતું હોય, આપણા સામાજિક જીવનમાં જાત જાતના પ્રશ્નો થતા હોય, હજી એક પ્રશ્ન સોલ્વ ના થયો હોય અને બીજો આવી જતો હોય, આર્થિક પ્રશ્ન હોય, નાણાકીય બાબતો સતાવતી હોય, આવકનો સ્ત્રોત દિન પ્રતિદિન એનો પાવર ઓછો થતો જાય નહીં, મોંઘવારી વધતી જાય છે અને તેના કારણે ઘણી બધી ચિંતાઓ સતાવતી હોય. પણ વાલા મિત્રો, આપણે બધું આપણા પ્રભુને સોંપીએ, આપણા પ્રભુને કહીએ, અને પ્રભુ બધું જાણે છે. હાલેલુયા. અને આપણા બધાના માટે બહુ એક સારી બાબત એ છે કે આપણે બધા જ આપણા જીવતા ઈશ્વરને ઓળખીએ છીએ. હાલેલુયા. કે જે એકલા જ કેવળ અને કેવળ આ બધી બાબતોમાં આપણને સહાય કરી શકે છે, મદદ કરી શકે છે, આપણને બચાવી શકે છે. તમે જોશો તો ઘણીવાર આપણી આસપાસ એવા કોઈ મદદના હાથ દેખાતા નથી. કદાચ જો તમે મદદની માટે હાથ પણ જો લાંબો કરો ને, તો તમારાથી મોં ફેરવી નાખે. તમને સામે આવતા જોયો તો તમારો રસ્તો બદલી નાખે કે હમણાં તમને મદદને માટે કહેશે. માણસો મોં ફેરવી લેશે.
પણ પ્રભુ એવું કદી નહીં કરે. તમે પ્રભુની પાસે ગમે તેટલી વાર જશો, પ્રભુ કદી કાઢી મૂકતા નથી. પણ જે પ્રભુ આપણું સાંભળે છે, એ પ્રભુને માટે પણ જે પ્રમાણે આપણે જીવવું જોઈએ, ઘણી બધી વખત આપણે જીવતા નથી. થોડીક કડવી વાત છે, પણ આ એક હકીકત છે કે પ્રભુની પાસે આપણે માંગીએ છીએ, માંગવા જઈએ છીએ, આપણા પ્રભુ આપણા માટે કરે પણ છે, પણ એ પ્રભુ માટે આપણે જે કરવું જોઈએ એ પ્રમાણે કરતા નથી. ઘણી બધી વખત દિવસમાં દસ મિનિટ પણ આપણે એમને આપતા નથી. ઘણીવાર રાત્રે સુતા સુતા ખાલી કહી દઈએ, પ્રભુ good night, thank you for the day, સવારમાં ઉઠાડજો, આભાર, રક્ષણ કરજો, આભાર, અને આપણી પ્રાર્થનાઓ પતી જાય છે. જેમ આપણા ઘરડા માતા પિતા બાળકોના આવવાની રાહ જોતા હોય છે નહીં, એમને પૂછે મમ્મી કેમ છે, પપ્પા કેમ છે. ઘણી વાર એવા શબ્દોને માટે રાહ જોતા હોય છે નહીં માતા પિતા. ક્ષમા કરજો, કદાચ કોઈના ઘરમાં મમ્મી કે પપ્પા હવે નથી તો. પણ એમ આપણા આકાશમાંના બાપ, આપણા પ્રભુ, આપણા પરમેશ્વર પણ ઈચ્છે છે કે આપણે એમની મુલાકાત લઈએ. જો પૃથ્વી પરના લોકો તરીકે આપણને માઠું લાગતું હોય, કોઈ આપણને ન બોલાવે, ઘરમાં આપણને પૂછે નહીં, ઘરમાં આવતાની જોડે કોઈ કેમ છો પૂછે નહીં, કેવું રહ્યો, કેવો દિવસ રહ્યો, પાણી કોઈ આપનાર ન હોય, તો આપણને કેવું ખાલી ખાલી લાગે. આપણા ઘરમાં જ્યારે જઈએ ત્યારે આપણા ઘરમાં જે તે આપણા વહાલા હોય, બાળકો આવીને ભેટી પડે, પપ્પા આવી ગયા, મમ્મી આવી ગયા, અને કેવું સરસ એકદમ આનંદમય વાતાવરણ બની જતું હોય છે. થોડી વારને માટે એક હિંમત આવી જાય કે ચલો મારો દીકરો આવી ગયો, મારી દીકરી આવી ગઈ, મારા બાળકો આવી ગયા, અને એક ખુશીનો માહોલ આપણે આપણા પરિવારોમાં, ઘરોમાં જોઈ શકીએ છીએ. પણ આપણે જઈએ, આપણું કોઈ સ્વાગત કરનાર ના હોય, કોઈ પાણી આપનાર ના હોય, કોઈ આપણી સામે ના થાય, આપણે આપણને કેવું અંદરથી દુઃખ થાય, આપણને કેવી એકલતા લાગે. આ જસ્ટ ફોર એન એક્ઝામ્પલ છે. તો આપણા પ્રભુને કેટલું દુઃખ થતું હશે કે તેઓ રાહ જોઈને કદાચ આપણી બેઠા હોય, મારો દીકરી હમણાં આવશે, હમણાં આવશે, દિવસને માટે આભાર માનશે, તેના સારા કામોના લીધે આભાર માનશે.
પણ આપણે તેમની પાસે જતા ના હોય તો કેવી બાબત કહેવાય નહીં. માગવા માટે આપણે એક એક વચન યાદ રાખીને માંગીએ છીએ. સાચાપણા માટે આપણે વચન ટાંકીએ છીએ. બીકમાં, સંકટમાં આપણે વચન ટાંકીએ છીએ. તો એ પ્રમાણે આપણી આભાર સ્તુતિ પણ આપણા ઈશ્વરની સાથે હોવી પુષ્કળ જરૂરી છે. Hallelujah, praise the lord. આભાર સ્તુતિ સાથે પ્રભુની આગળ નમીએ, પ્રભુનો આભાર માનીએ, પ્રભુને thank you કહીએ. દસ મિનિટની કદાચ એવી પણ આવી પ્રાર્થના હોવી જોઈએ, પાંચ મિનિટની હોવી જોઈએ. આજના જમાનામાં, વ્યસ્ત સમયમાં કે જેમાં ખાલી આભાર હોય, કંઈ માંગવાનું ના હોય. ઘણા બધા સેવક સેવિકાઓ, ઘણા બધા પ્રભુના લોકો આખા આખા દિવસ દરમિયાન જ્યારે જ્યારે સમય મળે આભાર સ્તુતિની આટે પ્રભુની આગળ નમેલા હોય છે. ઘણીવાર અડધો કલાક, કલાક, કલાકો નીકળી જાય છે, પ્રભુની આગળ નમેલા રહે છે. એટલે તેઓના જીવનમાં પ્રભુનો આશીર્વાદ જોઈ શકાય છે. અને એ જ આશીર્વાદ સઘળા લોકો માટે છે કે જેઓ પ્રભુના છે, પ્રભુ પર વિશ્વાસ કરે છે. Hallelujah, praise the lord. પ્રભુનો આભાર માનીએ. તમે જુઓ, અત્યારે જો આપણું હૃદય કામ ના કરતું હોય તો શું થાય? આપણી આંખ કામ ના કરતું હોય તો શું થાય? આપણું મગજ કામ કરતું ના હોય તો શું થાય? આપણા હાથ પગ કામ કરતા ના હોય તો શું થાય? ખાલી સિસ્ટમ્સ કામ ના કરે અને એના માટે દવાખાને જાઓ તો એનો કેટલો બધો ખર્ચો હોય છે. હૃદય માટે નસો લોહી ફરતું ના હોય, લોહી અટકી જાય તો કેવા પ્રશ્ન થાય છે. આપણને પ્રભુએ સાજા, ભલા, તંદુરસ્ત રાખ્યા છે અને સાચે જ એના માટે આપણે પુષ્કળ આભાર માનવો જોઈએ. આપણે પાણી પી શકીએ છીએ. ઘણા બધા લોકો એવા છે જેમને ટેસ્ટ નથી ખબર પડતી. મારા પપ્પાની એક કમ્પ્લેન હતી, જ્યારે તેમનું રેડિયેશન ચાલતું હતું, એમને કોઈ ટેસ્ટ લાગતો નહોતો, ખોરાક ગળામાંથી નહોતો ઉતરતો. મારા ત્યાં એક ભાઈ આવે છે, વાઈફાઈનું વાઈફાઈનું ગમે ત્યારે કંઈ સેટિંગ કરવાનું હોય, ખરાબ હોય ત્યારે, એ કલર બ્લાઇન્ડનેસ છે, એમને કલર ખબર નથી પડતી, એમને બધું બ્લેક એન્ડ વ્હાઇટ જેવું જ બધું દેખાય.
પ્રભુએ બનાવેલા સુંદર રંગો એ કદી જોઈ શકતા નથી. ઘણા બધા એવા લોકો છે કે જેમની આંખો નથી, જેમની સામે હંમેશા અંધકાર છવાયેલો હોય છે. ઘણા લોકો એવા છે કે જેમને લકવા થઈ ગયો છે અને ઘણા બધા વખતથી પથારીમાં પડેલા છે, કોઈની સહાય વગર ઊભા પણ થઈ શકતા નથી, પાણી પણ પી શકતા નથી, ખાઈ પણ શકતા નથી. પણ જુઓ, તમને ને મને આપણા પ્રભુએ તંદુરસ્ત રાખ્યા છે. હાલેલુયા. પ્રભુનો આભાર માનીએ, પ્રભુની સ્તુતિ કરીએ અને આપણી પરિસ્થિતિ વિશે તેઓ જાણે છે અને ચોક્કસ આપણી પરિસ્થિતિમાં પણ તેઓ મદદ કર્યા વગર રહેશે નહીં. Hallelujah, praise the lord. આવો પ્રભુની સ્તુતિ કરીએ, આભાર માનીએ અને સાંજના સમયમાં આગળ વધીએ. ભલે પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. પ્રભુ, આખો દિવસ તમે અમારી સંભાળ લીધી, કાળજી લીધી. પ્રભુ, અમને સલામત રાખ્યા, અમને તંદુરસ્ત રાખ્યા, અમને ખોરાક, વસ્ત્ર, અન્ન, પાણી પૂરા પાડ્યા. અમારી સર્વ જરૂરિયાતો તમે પૂરી પાડી. અમારી માંગણીઓ પ્રમાણે, અમારી વિનંતીઓ પ્રમાણે તમે અમારી પ્રાર્થનાઓના ઉત્તર આપ્યા છે પ્રભુ. અને પ્રભુ, અત્યારે પણ તમારી પવિત્ર હાજરીમાં નમવાને માટે આ સુંદર વખત આપ્યો છે, સમય આપ્યો છે, તેના માટે પ્રભુ અમે તમારી સ્તુતિ કરીએ છીએ, તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. પ્રભુ, અત્યારે તમારી આગળ જ્યારે અમે નમ્યા છે ત્યારે આભાર સ્તુતિ કરતા પ્રભુ તમને વિનંતી પણ કરીએ છીએ પ્રભુ કે જે વાલાઓ દુઃખી છે, હતાશ છે, નિરાશ છે, ચિંતિત છે પ્રભુ, જેમને તમારી અત્યારે વધારે જરૂર છે, અગત્યતા છે પ્રભુ, સર્વને તમારી પાસે લાવીએ છીએ. દરેક પર પ્રભુ તમારી કૃપા થવા દો, તમારી દયા થવા દો. ઘણા એવા લોકો છે ભારત દેશમાં પણ છે અને ભારત દેશની બહાર પણ અલગ અલગ જગ્યાઓ પર હતાશ છે, દુઃખી છે, નિરાશ છે પ્રભુ, રડી રહ્યા છે. ઘણા બધા લોકો ચિંતાઓમાં છે, નોકરી પ્રભુ ચાલી ગઈ છે તેમની. ઘણા બધા લોકો એવા છે પ્રભુ જેમની પાસે સાંજે ખોરાક નથી. ઘણા બધા લોકો એવા છે પ્રભુ લેરદારની બીકે ગભરાઈ રહ્યા છે.
આવકના સાધનો નથી પ્રભુ. ઘણા ઘરો એવા છે પ્રભુ જેમાં બીમારી છે, સ્વજન આઈસીયુમાં છે, આઈસીયુની રૂમની બહાર ઘણા બધા બેઠા છે પ્રભુ. આઈસીયુના રૂમમાં પ્રભુ જાત જાતની નળીઓ નાખેલી છે, ઇન્જેક્શન આપવામાં આવી રહ્યા છે પ્રભુ, છિદ્ર ઓપરેશન કરીને પાડવામાં આવ્યું છે, લોહી ઓછું થઈ ગયું છે પ્રભુ, શ્વાસ લેવાતો નથી, વેન્ટિલેટર મશીન પર છે, લીવર કામ કરતું નથી, હૃદય કામ કરતું નથી. મદદ કરો પ્રભુ, સાજા કરો પ્રભુ તેવા લોકોને. તમે એકલા જ કેવળ એવા ઈશ્વર છો જે આવી બીમારીમાં પણ, ભયંકર રોગમાં પણ તમે સાજા કરી શકો છો પ્રભુ. સાથે પ્રભુ પ્રાર્થના કરીએ છીએ, ઘણા બધા લોકો ખરાબ સોબતોમાં છે, સંગતોમાં છે, દારૂના વ્યસનોમાં છે, વ્યભિચારમાં છે, પર સ્ત્રી પર પુરુષોના જગતના કહેવાતા સંબંધોમાં છે. મદદ કરો પ્રભુ, છોડાવો. તેમના કુટુંબીજનોની વિનંતીઓ છે પ્રભુ, તેમનું ઘર તૂટી રહ્યું છે પ્રભુ, અને એવી ખરાબ બાબતોને તેમના ઘરોમાંથી હાંકી કાઢો પ્રભુ. પ્રભુ એક નામ નથી, ઘણા બધા નામો છે. અમે પ્રાર્થના કરી છે એવા લોકોના ઘરો બચી જાય. ક્યાંક પત્નીની વિનંતી છે તો ક્યાંક પતિની વિનંતી છે પ્રભુ. તેમના ઘરોમાં શાંતિ આપો, લડાઈ ઝઘડો દૂર થાય, મિલકતના લડાઈ ઝઘડા, નાણાંના લડાઈ ઝઘડા પ્રભુ દૂર થાય એવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. તમારા બાળકો પર મૂકવામાં આવેલો તોહમતોને દૂર કરો, કોર્ટ કેસ એફઆઈઆરને ખાલીજ કરો પ્રભુ. તૂટતા ઘરોને બચાવી લો પ્રભુ. ડિવોર્સ, છૂટાછેડા જેવી બાબતોને તમે દૂર કરો. લગ્નનો આશીર્વાદ આપો, બાળકધનનો આશીર્વાદ આપો, નોકરીનો આશીર્વાદ આપો, બિઝનેસને આશીર્વાદિત કરો, વિદેશ જવાના માર્ગોને પ્રભુ તમે ખુલ્લા કરો, મકાનનો આશીર્વાદ આપો, લોનનો આશીર્વાદ આપો, નાણાંનો આશીર્વાદ આપો પ્રભુ પિતા. અને પ્રભુ તમારા બાળકોની સર્વ સર્વ સારી યોજનાઓ સફળ થાય એવી અમે પ્રાર્થના કરીશ. દરેક સરકારી કામો પ્રભુ જે રોકાઈ ગયા છે તેમના થાય એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ.
હા પ્રભુ, અત્યારે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ, વિધવા બહેનોની સાથે રહેજો, અનાથોની સાથે રહેજો, વિધુરોની સાથે રહેજો, માનસિક રોગીઓને સાજા કરજો, મનબુદ્ધિના લોકોને સાજા કરજો, વિકલાંગોને સાજા કરજો પ્રભુ. વિઝા ઇન્ટરવ્યુમાં પાસ કરજો, જુદી જુદી પરીક્ષાઓમાં પાસ કરજો, આઈએલટીએસના બેન્ડ આપજો પ્રભુ પિતા. અને પરમેશ્વર પિતા, તમારા બાળકોની દરેક જરૂરિયાતો અત્યારે તમે પૂરી પાડજો પ્રભુ. હા, જે કોર્ટ કેસ છે, એફઆઈઆર છે પ્રભુ પિતા, ખોટા આરોપો છે પ્રભુ, એને પણ ખાલીજ કરજો પ્રભુ. મારી સાથે રહેજો, મિનિસ્ટ્રીની ટીમ સાથે રહેજો, સાંભળનાર લોકો સાથે રહેજો પ્રભુ. કૃપા કરીને પ્રભુ, હજી વધારે મજૂરોની જરૂર છે, કૃપા કરો, દયા કરો પ્રભુ. હા પ્રભુ, આ સેવામાં જોડાયા, સેવાના વચનો પ્રભુ પિતા ઓડિયો, વીડિયો, ફેસબુક, વોટ્સઅપ, યુટ્યુબથી પ્રભુ હજી દૂર સુધી લઈ જાય પ્રભુ, એવું થવા દો પ્રભુ. શૈતાન અનેક અલગ અલગ રીતે પ્રભુ રૂકાવટો નાખે છે પ્રભુ, તમે એને તોડજો પ્રભુ અને તમારો મહિમા થાય એવું થાય. નાના મોટા પાપ ગુના માફ કરજો અને સવારમાં તમારું નામ લેવાનું તે લેજો માગતા બાબા મારી પ્રાર્થના પ્રભુ ઈસુના નામમાં સાંભળીને દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.